તો અત્યારે એક મસ્ત જગ્યાએ આવતા રહ્યા અને બેઠા છીએ ખાઈટ ઉપર, પણ એકદમ દેશી જુગાડથી બનાવેલી. જો આ કંઈક તો નજીકથી જોઈ લો. આજ તો નકરા પાંખિયા જ બતાવ્યા છે તમને વિન્ડમિલના. તો જા એક, પછી પાછળ ઓલી સાઈડ. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. આજે વ્લોગની શરૂઆત કરી નાખી. 6:30 વાગી ગયા છે, દિવસ નંબર છે 11. ચાલતા થઈ ગયા છીએ વહેલા વહેલા. તમે જો આગે જાય છે ને અંજવાળું, એ ટ્રેન છે. જો આખે આખી ગઈ રેલવે લાઈન છે એ બાજુ. તો હાફ એન આવરમાં સનરાઈઝ થઈ ગયું, પણ સન નથી દેખાતા. એનું કારણ છે વાદળછાયું વાતાવરણ હજી એમનેમ છે. વરસાદના કોક કોક છાંટા આવે છે, બાકી હાયલા જાવી છે. તો હાયલા જાવી છે. અને જો સામે એક ફેક્ટરી છે, પણ બંધ હાલતમાં છે, ચાલુ નથી. એટલે જો આખા આમ જંગ લાગી જશે ને કાટ ખાઈ ગઈ છે. તો હવે જો આમ ઢાળવાળો રસ્તો છે, આમ ઉતરવાનો ઢાળ, અને જો બધું દેખાય છે, કારણ કે આપણે ઊંચાણવાળા વિસ્તારમાં છીએ અને બધું આમ નીચે છે એટલે. તો ફાઇનલી એકચ્યુઅલમાં જે હું ગોતતો તો એ મને મળી ગયું કે તમને વિન્ડમિલના પંખા તો એટલે પાંખિયાવાળા ખટારાની તો બહુ બતાવ્યું, પણ એ વિન્ડમિલના પાંખિયાને હેન્ડલ કરવાવાળું આખું જે વચ્ચે પ્રોપેલર આવે એ કેવું હોય, જો આવી ટાઈપનું. આમાં ત્રણે ત્રણ પાંખિયા, જો એક આ સાઈડ ગોળ છે, એક આ સાઈડ ગોળ છે, અને આ એની ટોપી છે એ ઉપર પહેરા છે, અને એ સિવાયની ત્રણેય સાઈડ એક એક પાંખિયું લાગી જાય. જો કેવડું મોટું લાગે, મકાન જેવડું લાગે ભાઈ. આ સાઈડથી નહીં એક વાલે છે જોશે, આમાં બધે નટ બોલ્ટ ફિટ થઈ જાય. જો વરસાદી પાણી કેવા પડ્યા છે મસ્તના કુંજડા ના, બધી બાજુ ઝાડવા ડૂબી, જો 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 ઝાડવા ડૂબી ગયા છે પાણીમાં. અને આ જંગલીય વિસ્તાર ચાલુ થઈ ગયો. સવારનો ઉતારો નાસ્તાનો દ્વારકાધીશ મંદિર નામનું એક આશ્રમ હતું, અહીંયા હતો. હવે પાછા ચાલતા થઈ ગયા ને અહીંયા હોટલ આવી ગઈ છે, the Leo midway. જો મસ્તની હોટલ. તો વિન્ડમિલનો જો આ છે થાંભલાનો ભાગ કે સ્ટેન્ડ, જેની ઉપર આખું વિન્ડમિલ ઊભું રહે. તો આવું કંઈક છે. અને તોય હજી એક જ ભાગ છે એમ, હજી આવા નવા કેટલા સેક્શન આવે એ પ્રમાણે. અને આ ખટારો છે, એમાં એક ખાલી અડધો ભાગ માંડ માંડ રહ્યો છે. તો ચાલતા તો થઈ ગયા અને બાબાની ટોપી આપણે પહેરી લીધી છે. ટોપીનો લુક કેવો લાગે છે કહી દેજો. આવી ટોપી અત્યાર સુધી નથી પહેરી, પહેલી વખત પહેરી, લીધી નથી એકેય વખત. હાયલા જ આવી છે, હજી કાંઈ વાગ્યા નથી એટલા બધા, 9:30 સમથિંગ થયું છે. પણ શું કે સુરત દાદા નો નીકળે ને એટલે ઠંડો પવન વાય છે.
તો જો એમ નામ જો બાબા આગળ આયલા જાય છે, બાબાની ટોપી આપણે પહેરી લીધી છે. આમ જો પેલાના જમાનાનું ગાડું કેવું મસ્ત પડ્યું છે લાકડાનું. તો બપોરનો ઉતારો આવી ગયો. સવારના ઉતારાથી થોડોક જ આગો હતો એટલે આજ બહુ હાલવું ન પડ્યું. જો આવી કંઈક વાડી છે મસ્તની, ત્યાં જો માણસો એ બેઠું, જો ટ્રેક્ટર દેખાઈ ગયો હતા. હવે બધા એન્ટર થઈ જાય. રાઈટ, તો જમી લીધું ને થોડોક આરામ કરી લીધો છે ને. અહીંયા જો નાળિયેરી છે વાડીમાં, આસો પાલવ છે, માંડવી વાવેલી છે મસ્ત. બધા જો ટ્રેક્ટરને એવા પડે છે. હમણાં હવે આગળના ઉતારા તરફ હાલતા થાય. વાગી ગયા છે 1:45 સમથિંગ, પણ લાગે નહીં કારણ કે વાદળછાયું વાતાવરણ છે એટલે. ગાયું બાંધેલી છે, સો તને જો અમે બધા જઈ રહે. મસ્ત વાડી ટાઈપનો ઉતારો છે એટલે. ખેત તલાવડી બનાવેલી છે એટલે જો તલાવડીમાં પાણી છે કેટલું બધું, ઝીણી ઝીણી તલાવડી. તમે જોવો વિન્ડ મિલ કેટલા દેખાય છે અને પવનની ઝડપના કારણે સ્પીડથી ફરે છે. અલગ ગામ આવી ગયું છે, ગામનું નામ તમને બતાવું. જો ગામનું નામ જોઈ લ્યો, મેઘપર ટીટોડી. આપણે ટીટોડી એટલે ખેતરમાં હોય એ પક્ષીનું નામ અને એની ઉપર ગામનું નામ છે મેઘપર ટીટોડી. અને આજુબાજુ જુઓ જંગલીય વિસ્તાર છે ને પાણી વિસ્તાર. તો જુઓ વિન્ડ મિલનું પાંખિયું જાય છે હવે તો ઓન રોડ એમના. અને જો જો જાય અને જુઓ તમે ખટારો કેટલો લાંબો ખટારો જાય. હવે તે જ ખતમ છે. તો અત્યારે એક મસ્ત જગ્યાએ આવતા રહ્યા અને બેઠા છીએ ખાઈટ ઉપર, પણ એકદમ દેશી જુગાડથી બનાવેલી. જો આ કંઈક લોખંડનું આવું પાટિયા જેવું છે અને એને આવી રીતના ઉપર બાંધેલું છે અને આ તાર છે, લીમડે બાંધેલો છે એક તાર, એક તાર અહીંયા વડલે બાંધેલો છે અને એની ઉપર આખી આ ખાઈટ હાલે છે. બહુ મસ્ત, બહુ મજા આવે એવું. અને પવન આવે છે ધીમે ધીમે. જો ચંપલાઈ કાઢ નાખ્યા, શાંતિથી હિંચકા ખાવી.
તો આ ટાઈપની ખાઈટ છે બનાવેલી હિંચકો, ને આમ ઉપર સુધી તાર જાય છે. એટલે હિંચકો તમારે લાંબો ખાવો હોય ને તો લાંબા ગાળે ખાઈ શકો એમ. અને આ તાર ઉપર કનેક્ટેડ છે આખો. તો હવે જો ડિવાઈડર નીકળી ગયો અને હળંગ રોડ થઈ ગયો છે એમને, ઓલી સાઈડ ને આ સાઈડ, બે સાઈડ વચ્ચે ડિવાઈડર જ નથી. તો હાઈ રાઈઝ રસ્તો ચાલુ થઈ ગયો છે. જો એક બે માળ ઊંચો, આ બધી જમીન એટલી નીચે છે અને રસ્તો એટલો ઊંચો. આમ પૈડા હોય ને તો માથું બાથું ફૂટી જાય, પાણી આવ્યું હોય તો. નીચે જો પાણી ભર્યા છે. અને આ બધા ખેતર જો નાના નાના ખેતર લાગે, એનું કારણ છે રસ્તો ઊંચાઈ ઉપર છે એટલે. અને પવન ચક્કી, ચક્કી પવન. ખેડૂતોએ જો મગફળી કાઢીને અને પાથરા કરી દીધેલા. ખાલી થ્રેસર આવી અને મગફળી મૂળ નીકળે એટલી જ વાર, પણ વરસાદે થોડુંક તહેસ નહેસ કરી નાખેલું છે અને બધી મગફળી પલળી ગઈ. નુકસાન કોને? ખેડૂતને. હકીકતમાં ખેડૂત જેટલી મહેનત કરે છે ને, પણ સૌથી વધારે નુકસાન ખેડૂતને જ જતું હોય છે. તો સામે જોવો જે ટ્રક દેખાય છે, એક હારે ત્રણ પાંખિયા લઈને જાય છે વિન્ડમિલના, પણ છે બહુ દૂર. આ તો મેં ઝૂમ કરીને બતાવ્યું, તો નજીકથી જોઈ લો. આજ તો નકરા પાંખિયા જ બતાવ્યા છે તમને વિન્ડમિલના. તો જા એક, પછી પાછળ ઓલી સાઈડ બીજું અને એની પાછળ ત્રીજું, એવી રીતના ત્રણ લાઈન. એટલે મૂળ આટલામાં ચેક ફિટિંગ થવાની હશે પવનચક્કી, એટલે આ પાંખિયા જોવો પડ્યા છે લાઈનમાં. તો આ વિન્ડમિલ જોવો કેટલી સ્પીડમાં ફરે છે.